તમને કહું કેમ ગયા? મૂકો તો એ મૂકો, મૂકી દો, મૂકો કહું છું.
કેમ કેમ લે
મારા બાપતાની ઘરની એક વસ્તુ અડતા નહીં. આખરે મારા ભાઈ આવ્યો તો ખીહરિયામાં લેવો છે કે મારી બેન નવરી હોય તો રમવા થાય.
આવ આવ આવ
એ જોવો,
હું
આવ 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 એટલે
કેમ આવા આવે?
આવ આવ એટલે હું કઈ બેન કુતરી છું? હે કુતરી છું?
મને આ ગમે છે, બીજું કઈ નહીં.
એમને કુતરી છું? આવ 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 એટલે કઈ કુતરી છું?
એ તને કૂતરી નથી કેતો, કયું નો તારો આ શું છે એને હાસવું છું.
મારું રમકડું છે, મારા બાએ મોકલું છે.
રમકડું કયું કરીએ નથી હાસવું
મારામાં એને આવ આવ એમને કહેવાનું, પ્રેમથી કહેવાનું, આવો લાભુ ભાભી આવો.
તો શું કહેવાનું?
મારું તો તમને ખબર જ છે ને, જૂનું જાણીતું નામ લાભુ ભાભી.
તમે આજ એકચ્યુઅલી બ્રશ કરેલું નથી.
હવે જાવ જાવ, તમે નહીં કર્યું હોય, મેં તો કરેલું જ છે. તમે સૌ બધા ગરબા ગોબરીના હાવ.
એ
મજામાં ને? હા મજામાં જ હોય ને, ઘરમાં બધા મન ફાવે બોલીને વયા જાય છે.
મજામાં ઉતરી રે.
હું મજામાં છો?
હું મને ભાવે?
આવડા મન પડે એમ બોલે છે, આવ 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 એમ.
હું બોલે? એ ભાઈ,
એમને હું કઈ કુતરી છું?
પણ એમ ન કીધું હોય તને. એ ભાઈ, હું કીધું તારી ભોજાઈને તે?
અને સમજાવો ન કર, મારી જેવી કોઈ ભૂંડી નથી. આ બોલી નહીં એટલું જ.
એ તો તારે શું છે?
લે
છે હું એમ કે નહીં?
મારે કાંઈ નથી. હું તમને એમ કહું છું કે બોલવામાં મર્યાદા રાખો, નકર કાંઈ નહીં.
હા નકર હા એમ એ
સમજ્યા? તમને નહીં પોગાય, તમને તો પોગશે મારો ઉપર વારો.
લે, એ ના જા જા,
આખું
હજી કહું ભાઈ, તું મારું નોખું કરી નાખ.
આખું ઘર મારી વાહે પડી ગયા છે ને, નહીં હારું થાય નહીં.
આની ભેગું મારે પોહાય જ નહીં. આ તારી બૈરી નથી, બરદાન છે.
એ પોહાય નહીં તો નીકળો.
હાથે લાય મારા બધા આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને પાન કાર્ડ, અને
હા બધું દઈ દેવું છે. તઈ ગમાણમાં એક ગાય રહી, એક ગાય કે ભેંસ દઉં તો મારું નામ લાભુડી નહીં. લે
મારે નોખું થવાનું છે.
એમ નોખું થવાય?
હા
તું સમજાવી દે નહીં.
અને નોખું થાવ તો હું ક્યાં ના પાડું, થઈ જાવ નોખા.
વાહ ભાઈ વાહ. રવિભાઈ નકાભાઈ જાદવ અગિયારસો ને એક રૂપિયો આપી અને રામદેવજી મહારાજની જીવન લીલા બતાવે છે. ભલા
જો મોજ, શું નોખું થવાનું?
મારે નોખું થવાનું છે, બીજું કઈ છે નહીં.
તમારે નોખું થવું હોય તો થઈ જાવ નોખા.
હા અને મને આમ જો જમીનમાં છે ને અડધો અડધો ભાગ જો હે, કા જમીન કઈ એકલાના બાપની નથી કોઈના.
હા કુવા શેની જમીન? શેની જમીન?
કેમ
કઈ જમીનની વાત કરે છે આ? કઈ જમીનની વાત કરે છે?
ઓલી પડી ને આમ ડેમની પાસે આમ આમ.
કઈ ડેમના પારે રહી ઈ જમીન, ઈ જમીનમાં નામે લેતા નહીં.
હા,
ઈ જમીન મારા નામે છે, મારા નામે,
તારા બાપા નામે છે હું?
મારા બાપા નામે નહીં, આ લાભુડીના નામે છે, મારા નામે.
બધું એના નામે છે ભાઈ.
ગયા. હા, બધી ભેગ બધું બધું લાંબા ટૂંકા હાથ કરો.
એટલે તારા નામે છે હું ઈ કે નહીં? એ એમ કહું છું, તારા નામે હું છે?
એ પાછો આ કરાવવાની હતી ને તારે.
એમને એના નામે હું છે? આમ
એ હા ભેળ ભાઈ,
રોમાં એમ કહું છું,
જ્યારે હોય તો આખું ઘર મારી માં પડી ગયું.
આમ આખો રે.
જ્યારે હોય તો જ્યારે હોય તો મને
હજી ના પાડું તને, એને આખી આમ મેક તો મને મેકી દે એમ કહું.
એ ભાઈ, એ
એમને જ્યારે હોય તો આખું ઘર મને.
એ મને આમ આખો રોમાં એમ કહું. એ તે તો મારું નાક કીપું નાક.
તમે મેં નહીં, આ તમારા ભાઈએ કઈ ઉપર સડી સડી જોવે છે ને એને. મેં નહીં, આ તમારા ભાઈ બધા કઈ, મેં નહીં. ત્યાં ઉપર વાંદરાની કોને ઉભા રહી ગયા છે.
પણ એ ભાઈ તું કઈ સાંભળશો એનું?
પણ એને એમ કહું મારો ભાગ દે, કે એના બાપની ત્યાંથી નથી લાવી.
પણ એ હું ભાષા બોલે સાંભળ પેલા, હું કે
ભાગ કઈ નહીં, આખું ઘર જ્યારે હોય થઈ જાય.
લે સાંભળ હું કે ઈ
ટીક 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 ટીક.
તો ભાઈ એ ભાષા હું એજી નથી સાંભળી ગયો તને.
આ તો આ તો હું બોલું ને દાદા, જ્યારે બધે આખું ઘર મારવા.
એ એલા તું તો હાવ બાયુ જેવો છો એલા.
એટલે ભાઈ મારો વાંક નથી, હું ઈ ભાષા હજી નથી સમજી ગયો એમ કહું.
બાયુ જેવો ઈ નહીં, બાયુ જેવો તો તું લાગસ, ઓઢણી નાખીને ફરસ મારી હવારની.
એ
આ તારી છે.
હા,
આલે આ માન નથી જોતી. આલે આલે આ તારે બાદ નહીં જાય છે.
અને કેજો લાંબા ટૂંકા હાથ કરે નહીં.
નકર તારે શું છે એમ કે
એ ભાઈ,
લાંબા ટૂંકા હાથ થાહે.
એ તે બાજવા બોલાવી એલા એલા
એ ને એ એ એ એ
એને કયો કે લાંબા ટૂંકા હાથ કરે નહીં, મને કાંઈ વાંધો નથી, હું કાંઈ કોઈથી ફાટી નીકળતી નથી, કાંઈ કોઈથી હું બીતી નથી, પણ આ તો મને બે દીથી શરદી જેવું થઈ ગયું છે ને, નાકમાં આંગળી કરી જાય ને તો શેડાવાળી થઈ જાય,
હા, અરે હુખરીના પેટની જા જા ભાઈ, હવે ઈ કઈ રેવા દે આપણે.
બીજું કાંઈ નહીં. હા, અને હવે છે ને તમે એમ કહો કે ડેમની પારવાળી જમીન મને દઈ દે, ડેમની પારવાળી જમીન તો આજે ન દઉં ને કાલે ન દઉં, બસ
હા, કેમ નો દે? તું કેમ જમીન નો દે ઈ મને કે.
હવે તો ન દઉં.
એ દેવી પડે. એ નથી તારા બાપની ત્યાંથી આણામાં લાવી.
અત્યારે લગી મને એમ થયું, અત્યારે લગી મને એમ થયું કે મારા દેર છે બે ત્રણ જણા, મારે એવો અન્યાય કરવો નથી. જેટલી જમીન છે ને એ જેટલી જમીનમાં અને આ ગમાણમાં જેટલા ઢોર બાંધ્યા ને એમાં બધા મારે ભાગ દેવો, પણ હવે એ કોઈમાં ભાગ ન દઉં.
એ એમ નો હોય, આમ જો પ્રેમથી દઈ દેવાય.
એકાદો વીઘો તો દિયો.
હા, એકાદો વીઘો હું અડધો વીઘો ન મળે. અને હવે તો જો
તો ઓલો ઓલો પ્લોટ વેચ્યો ને, ઓલો પ્લોટ પડ્યો ને આપણે અહીંયા પડ્યો ને પાછળ, ઈ છે ને ઈ એક પ્રેમ આમ જો પ્રેમ એટલે કેમ
કયો પ્લોટ, ઈ પ્લોટે નહીં મળે. અડોમાં ઈ પ્લેટે હવે તો નહીં મળે ને. ઈ પ્લેટમાં તો હવે તમે જો તાત્કાલિક મકાન ઉભા કરો.
એ કાંઈ નો થાય કાંઈ.
ગમે તમે ગમે ત્યાંથી વ્યાજે પૈસા લઈ આવો, પૈસા ન હોય તો તમારી કિડની વેચી નાખો.
હા લે બોલ.
હાલો એ એક કામ તો બધું આમ જો તારી કિડની વેચી નાખ અને તું મરી જા એટલે તમને આમ જો દેર વટું વાળી લઉં.
એને નહીં
એ
એને એમ નહીં મરવા દઉં, એને એમ નહીં મરવા દઉં, એને કિડની નહીં વેચું, ગમે ત્યાંથી વ્યાજે પૈસા લઈ આવીશ. અને હવે તો ઈ પ્લોટમાંથી તાત્કાલિક મકાન બનાવું.
હા તે નો બનાવવા દઉં હું તે
હા, આલીકો રૂમ, આલીકો રૂમ,
પછી
ક્યાં ક્યાં હા
વચમાં રૂમ, એક કોરના રૂમમાં આખા ઉભા રહ્યો ને,
ક્યાં રૂમમાં નામ એમ કે?
એક રૂમ, એક કોરના રૂમમાં તમારા ભાઈનું નામ, એક કોરના રૂમમાં મારું નામ,
હા હા ક્યાં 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 એક કોના રૂમમાં મારું નામ, પછી મારું
મારું નામ, તારું નામ બાથરૂમના બાયણામાં, બાથરૂમના બાયણામાં.
હવે પાછો વળી જા ભાઈ.
લે મારું નામ તો હું કઈ મારા ભાઈડો છો દિલમાં લખાવું? હે, આ તો મરી ગયા, બોલતી નથી એટલે
હવે એને હતરી કરવા દે ભાઈ.
એ બધું રેવા દે. આ ખોરે નહીં હેલા તું આ નવું નવું પહેરે, આ તમારે બધું દૂધની કટકી કરીને આ બધું નવું આ ક્યાંથી લઈ આવી કે આ
કા હેનું
કયો
ચૂડલા આ પહેરે મંગળસૂત્ર એ બાપના ઘરનું નથી, આ કોણે દીધું?
બધુંય મારા બાપના ઘરનું છે.
ઈ કે
અને આ ચૂડલો તો તમારા ભાઈના ભાઈ બંધે આપ્યો છે.
ન્યા જ વાંધો હતો,
હેનો
તારા ભાઈબંધે સુડલો આપ્યો કા?
એટલે ન આપે,
હે
આપે
એમની ભાભીને ન આપે.
આપે આપે એ એમ
આપે જ
ભાભી તો મા સમાન કહેવાય.
નહીં.
આ લોકોને આમ જેવા તેવા કાવતરા કરીને આપણે બધા વાસે, પણ આપણે બે માણસ બાંધવાનું નહીં.
હા એ વાત હું નથી, એકચ્યુઅલી તમારો બર્થડે કેદી છે?
નથી.
મારો બર્થડે પાંચ છ નેવ્યાસી, પાંચ છ નેવ્યાસી.
હે તો તમને હું મંગળસૂત્ર લઈ દે. હેપી બર્થડે.
લે
એ
આને મંગળસૂત્ર ન પહેરાય, આને બધાય થઈને નાવલી નદીમાં નાખી આવો.
એ નાવલીનું નામ નહીં લેતી હો.
હા, આને બધાય થઈને નાવલી નદીમાં પધરાવી દ્યો.
એની જેવું તારે ન થવાય હવે.
નો હું નો થાય, દેર થાય તો દેર પ્રમાણે રહેવાનું, વન ફાવે એમ બોલવાનું નહીં.
એ એ બધું બધું બોલાય હો, બધું બોલાય. આમ જો આના વાળ તો જો, આ કઈ શેમ્પુ થી નાય છે?
લે
એ ભાઈ ધના, હવે તું શાંતિ રાખ તો સારું ભાઈ. કયું ન તને અમે સમજાવી
લે આ આ બાયું નો થઈ ગયો બાય બોલો.
ઈ તો
એમ નથી કેતો હું.
એ તારામાં કાંઈ છે નહીં
તઈ બાઈ બાઈ નો કાંઈ નથી થયો, બાઈ નો કાંઈ નથી થયો.
તો
એને ખબર છે કે મારી ઘરવાળી સાચી છે. આટલા વર્ષ થઈ ગયા તમે બધા આખું ઘર મને દી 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 દી.
એ દાંત આ બધા દાંત કાઢે તારા જો ડીચી ડીચી.
દાંત કાઢે જ ને. એને ખબર છે કે લાભુ કાકી સાચું કેસ.
કાંઈ નહીં, આમ જો
આમ જો બા કહેતા હતા
અમારું JAY Khodiyarramamandal, ગામ પાટખિલોરી. આજે અમારું મંડળ રમતું રમતું ખેડૂત અને ખેડૂત રાણીના પાત્ર સુધી પહોંચવામાં આવ્યું છે અને આ પાત્ર અમે તમને મનોરંજન મળી રહીને એ માટે બતાવીએ છીએ. અને આનંદ આવે છે ને બધાને? બહુ તમને તો આવે જ ને, ઉપર વયા ગયા છો તો આનંદ આવતો હોય તો જ્યાં જ્યાં મોજ આવીને આકલા પડકારા કરતા રહેજો, એથી વિશેષ મોજ આવી જાય. અને તમને એમ થાય કે આજે આ લાભુડી કિશન પરમાર ઉર્ફે લાભુડી ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક આ બધાના દયાથી મારું નામ ગુંજતું થયું છે. અને આવતા પહેલા બહેનો બધા વર્તી ગયા, કિશન પરમાર આવ્યા, તમારા કીર્તન બહુ સાંભળી છે. અને બે ત્રણ બહેનોએ તો કીર્તન પણ ગવડાવી લીધું ભેરું બેહીને. આ ઓના જેવું થયું, કોને કોને લૂંટી લીધો કાનુડા તને, કોને કોને લૂંટી લીધો. કીર્તન છે, ખબર છે? કીર્તન ગવડાવી તને ગોપીએ લૂંટો. એટલે અમારું JAY Khodiyarramamandal ગામ પાટખિલોરી રમતું રમતું ખેડૂતને ખેડૂત રાણી સુધી પહોંચવામાં આવ્યું છે. તો જ્યાં જ્યાં મોજ આવીને આકલા પડકારા કરતા રહેજો, એથી વિશેષ મોજ આવી જાય તો એમ થાય કે આ કલાકારને આજ મારે ઘોર કરવી છે, મારે એની ઉપર પૈસા ઉડાડવા છે, જે કાંઈ પૈસા થશે એ સેવાના કાર્યમાં જશે. તો ફૂલની તો ફૂલની પાંખડી બોલાવવું હોય તો અહીંયા મારી ફાળાની બુક પણ ફેરવવાની છે. ફાળાની બુક પણ ભાઈઓ તથા બહેનોમાં ફરે છે. આ ફાળાની બુકમાં તમારા યથાશક્તિ પ્રમાણે ભગવાને તમને જે કાંઈ દીધું હોય ધંધાની કમાણીમાંથી ફૂલને તો ફૂલની પાંખડી આપતા રહેજો. કારણ કે કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, ઢીકે ઢીકે હા હા જાય. દડી પડી મેદાનમાં સૌ કોઈ રમવા જાય, નાતી જાતનો ભેદ રામદેવજી મહારાજના પંથમાં ન હોય, આમાં તો જે જીતે ને એ લઈ જતા હોય છે. તો આવડો સમજુ વર્ગ બેઠો છે અમરેલી ગામને આંગણે, આજે મારી પાટખિલોરી ગામનું રામા મંડળ રમવા પધાર્યું છે. તો આ ફાળાની બુક તમારી સમક્ષ આવી રહી છે. આ ફાળાની બુકમાં જાજુ નહીં તો યથાશક્તિ પ્રમાણે લખાવતા રહેજો. આમાં જે કાંઈ પૈસા થશે અહીંયા સવારે અત્યારથી માંડી સવાર સુધી જે કાંઈ પૈસા થશે એ બધાય મોમાઈધામ આશ્રમ ગૌશાળાના લાભાર્થી તથા અમારા બાપુએ અત્યારે જે મારા પાત્રમાં ઊભા છે, મારા પતિદેવ થઈને ઊભા છે, એ મારા બાપુએ હમણાં આગળ કીધું કે મારો નાથુરામ બાપુ મોમાઈધામ આશ્રમ અવિરત સેવા કરી રહ્યા છે. રાત્રે ત્રણ વાગે કદાચ જાવ તો પણ ત્યાં તમને ટુકડો ત્યાં હરી ઢુકડો. અમારા નાથુરામ બાપુ તમે પગપાળા ચોટીલા હાલીને જતા હોય ત્યાં અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે. તો હા હા એટલે ફાળાની બુકમાં યથાશક્તિ પ્રમાણે લખાવતા રહેજો. ફાળાની બુકની યાદી આ પ્રમાણે છે.
ગંગામાના દીકરા શામજીભાઈ રાઠોડ, ગંગામાના દીકરા દિનેશભાઈ શામજીભાઈ રાઠોડ એમના તરફથી પૂનમ ફરસાણ.
સંપલા કાઢ નાખો. લાવો
ગંગામાના દીકરા દિનેશભાઈ શામજીભાઈ રાઠોડ પૂનમ ફરસાણ એમના તરફથી અમારી ફાળાની બુકમાં રામદેવજી મહારાજના નામ ઉપર. હા, આજો આમાં હાલે એમ છે, આને એકાદી સાની હોટલ કરી દ્યો.
ચા લઈ લ્યો, ચા ગરમા.
એમ ન હોય, એમ ન હોય, એમ હોય માથે ઉપર કે એ કોઈ ચા લેજો, કોઈ ચા લેજો, કોઈ ચા લેજો.
તો કેમ હોય, તો કેમ હોય?
ગંગામાના દીકરા દિનેશભાઈ જામજીભાઈ રાઠોડ એમના તરફથી તાલીના ગગડાથી વધાવજો. બધા બેઠા એ બધાને કહું છું કે તાલી પાડતા જે પાપ લાગે એ મને દેજો, એ હું મારા રાજકોટના આજી ડેમમાં નાખી દઈશ. પણ જેટલા બહેનો તથા ભાઈઓ બેઠા છે એ ઊંચા હાથ કરીને તાલી પાડો એટલે મને એમ થાય કે દૂધ બધું દોણામાં જાય છે.
જો મોજ,
ગંગામાના દીકરા દિનેશભાઈ શામજીભાઈ રાઠોડ એમના તરફથી એકાવનસો રૂપિયા ફાળાની બુકમાં આવે. જોરદાર તાલીના ગગડાથી વધાવો.
જય હો જય હો.
આલી કોથી ભાઈઓની તાલી જ ન આવી અને આલી કોથી બેનો અમથા સત્સંગ સત્સંગ કરજો. અમથા અમુક બેને પાડે, અમુક બેને ન પાડે. કેમ સત્સંગ કરવા નથી જાતા? કે ઓટલે બેઠા નકરા કોકના દીકરાના ઘર જ ભાંગો છો. આ ફાળાની બુક આવે છે તો આ ફાળાની બુકમાં યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી લખાવતા રહેજો, બરોબર? એટલે ફાળાની બુક ભાઈ તથા બહેનોમાં આવે છે.
હલો ચા લઈ લ્યો, દસ થી પ્યાલી. હમણાં એ બધું બોલ છે.
અરે આ તો ફટાણું છે ને, આ ફટાણામાં તો આ તો જાન આવે ત્યારે ત્યાં લગી લાઈ પાકીટમાં નાખી દો. આમ જોવો, હું તમને એમ કહું છું કે નો પલરે,
હા,
પલરી જાય તો અમારે બાયું સેટલમેન્ટ કરી લીધું.
હલો ચા પીવી છે?
શું કે?
ચા નથી પીવી, તમે કરવા જાઓ, અમારે બે માણસને વાત કરવા દ્યો.
કેમ બે મણાની વાત?
હોય ને, મારે વાત ન કરવી હોય,
હા હું ઊભો છું, હાલો વાત કરી લ્યો.
એ તો ઠીક, પણ તારે મોડું કેમ છું આવતા?
હું ઠીક.
મોડું ન થાય.
કેમ?
ઘરે બા,
એ બાનું રેવા દે, એને કહી દે બાનું હું લેવા નામ લે છે?
હું બા, હું પણ
આપણું વહીવટ કરી
હું બાનું હું?
ઘરે બા મને મન ફાવે એમ બોલે છે. અને એક કોરા તમારી બા, એક કોરા તમારો ઓલો નાનો ઓલો ભાઈ વાડી આવે તો આવડા, તો મારે જાવું ક્યાં?
બોલે. હા તારે મહાણમાં.
હે હું એટલી કંટાળી ગઈ છું તમારા ઘરથી, એટલી કંટાળી ગઈ છું. ક્યારેક ક્યારેક તો મને એમ થાય બાયું એટલો કંટાળો સડે ને, ક્યારેક એમ થાય મસાલા સોડા પીને હુઈ જાવ ખરી.
એ લાભુ ભાભી આયા આવો, આયા આવો.
હા જોજી ભાભી કીધું મને કેટલું સારું લાગ્યું.
સારું લાગ્યું ને? તો તમારે મસાલા સોડા નથી પીવી, તમારી હાટું હું મોનોકોટો લઈ આવું.
મોનોકોટો મને નહીં, તમારા બાને પાવ.
તો એ આને કે બા હમું નો
એ
જાઓ.
જાય ભાઈ.
ભેગું નહીં થાય, હું હાસુ કહું છું, બાંધવાનું થાય. એટલે તું કઈક બોલ ની.
પણ એ તું કરવા ને ખીજે હું
હા પણ બોલે જ ને. આ બાના એસી નેવું વર્ષ થવા આવ્યા, બા પરંતી મારી પાસે પચાસ રૂપિયા માંગતા હતા.
એ તો માંગે, બજર કરાવી હોય, બજર લેવી હોય.
બજર નહોતી કરાવી, બજર નહોતી કરાવી. મને કે બહુ બટા મને પચાસ રૂપિયા આપો ને. મેં કીધું બા તમારે શું કરવા છે? મને કે મારે આઈબ્રો કરાવો છે. લે
લે બોલ.
નેવું વર્ષના મારે હાવું થવા આવ્યા છે.
એ આ તો મારો ભાઈ છે કે હું છે એ નથી ખબર પડતી.
એ ભાઈ
ભાઈ તો હારો છે પણ ભાઈને દબવી દીધો છે.
ભાઈને દબી દીધો એમ ને, એ બધું ઠીક છે, પણ આમ નહીં, એ બધું બોલી ગયો પછી હું કહું.
મનીષભાઈ ધરજીયા, મનીષભાઈ ધરજીયા, શહીદીય નગરપાલિકા અમરેલી, એમના તરફથી પાંચસો ને એકાવન રૂપિયા આવે છે. તાલી પાડો.
જો મોજ.
અડધી જ પડી,
તમારા ભાઈ ન પાડી, અમારા ભાઈ પાડે છે.
આ બાજુ નથી પડી.
જોવું છે તમારે? જોવું બેનો તાલી પાડો જોરદાર,
હા, આ જોઉં છું, આ બાજુ.
બેનો તાલી પાડો જોરદાર. અને હવે તમારા ભાઈ જોજે,
અરે ભાઈ પાડી તો આપણે, એ તાળીઓ પાડો જો.
તમે તાલી પાડો તો એ આગળ છોકરા આ પાછળ જવો, પાછળ. એટલે આ તો એમ નહીં, આ તો એને આ તો બધા હમ
એ નાનો તેરીડો કહેવાય, ઈ કરે એમ ન કરાય. મારી વાત સાંભળ તું. આમ જો અમારે જવું છે બે ભાઈને.
એ પછી પછી જવું છે.
હો
આના માસી છે ને, આના માસી એ મારા ખાસ ફ્રેન્ડ છે. એ તારા માસી કોણ છે ઈ કે તો?
હાલો.
નહીં, મારા માસી નથી ઓળખતા. બોલો,
હા, તારા માસી કોણ છે? હું ઓળખું છું.
નથી ઓળખતા?
નહીં, નથી ઓળખતો.
પેલા કે ઓળખું તો કે નથી ઓળખતા.
આમ મારા મિત્ર છે, આમ વોટ્સઅપ માં લઈ આમ ઓળખો ને આમ નથી ઓળખતો.
તે તે તમને નથી ઓળખતા એને. મારા માસી નામે નહીં ખબર હોય હે?
બોલ તો.
કેટલી વખત પ્રસંગમાં ભેર આવ્યા નહીં ખબર હોય.
હા બોલ.
મારા માસી નામ છે હંસાબેન ભરતભાઈ પરમાર. બેન ભરતભાઈ પરમાર, હંસાબેન ભરતભાઈ પરમાર, હંસાબેન ભરતભાઈ.
એ ઈ તો ઓલા ફાયર વિકેટ વાળા. હા ઈ
આમ જવો, હું તમને એમ કહું છું, સીધ જાવ છો આ બની ઠની નવા નવા લુગડા પહેર્યા છે
હા કહી દઉં ભાઈ, હાચું કેવું કે
પણ હમણે એને બાનું કીધું એને કે બા આઈબ્રો કરવા ગયા તા ને તું કઈ ન બોલ્યો.
તમે. આમ જો તમે છે ને બા, તમને
એલા ભાઈ તું હવે બધું ઘરનું ભાઈ,
હવે આ આ બે પડી ગયા ને, આ બે પડી ગયા છે,
એ કાંઈ ન બોલે. હશે હશે રેવા દ્યો, એને મગજ કામ નથી કરતો. બીજું
એલા ઘરની વાત ઢાંકીને રાખ એમ કહું, ન કર આ હગી નહીં થાય આગળ.
તમારા ભાઈને ખબર છે કાંઈ ન બોલાય.
આ બે પડી ગયા અને લગભગ હવે બત્રી બત્રી આમ જો આ બધી
હા
આને તો આમ તો મારવાની જરૂર છે.
જો.
એ ભાઈ મારી વાત સાંભળ તું.
હા
બાનું તને એટલું બધું લઈ તો પચાસ રૂપિયા તારા ખિસ્સામાં નતા?
હા, એટલે હું દેવા ગયો તો
હે
પણ છું કેવું ઓલી આઈપીએલ માં હારી ગયો પછી નો દેવાળા.
આમ જો મારી વાત તમે સાંભળો, હો વાત ને તમે સી જાવ છો, મારે તમારે ભેરવા આવું છે.
અમે જઈએ છીએ બિયારણ લેવા.
હમ તો બિયારણ લેવા મારે આવું છે.
ના તારા થોડું હવે
બિયારણ લેવા નથી આવું. પેલા મને એ કયો કયું ના કે મારે આનું માંગવું આવતું, આનું માંગવું આવતું.
હું
તારે કોણ તારા બાપ કોને માંગા આવતા?
એ
અને કે બાપા મારી નો જાય, મર્યાદામાં રહીને વાત કરજો, નકર મારા જેવી કોઈ ભૂંડી નથી.
કેમ
આ
તો મારા જેવું હોય કોઈ ભૂંડો નથી,
શું છે તો,
ગુંડો ઓલા એમ કે ગુંડો.
શું છે તો?
તારે કોના કોના માંગા આવતા?
મારે નરેન્દ્ર મોદી માંગવા આવ્યું કેમ?
તને હું વાંધો ભાઈ?
હારું છું ન્યા નો ગઈ.
કેમ?
એ ન્યા ગઈ હોત ને તો નરેન્દ્ર મોદીએ જેમ નોટ ફેરવી ને એમ આને ફોડવી નાખત કાળા મોઢા રીને.
હા
તે તમે વેમમાં છો, વેમમાં છો.
તો
હું એ કઈ મોદી થોડી વાત કરું છું?
તો
ના રે ના, હું તો અહીંયા શીતલવાળા મગનભાઈ મોદીની વાત કરું છું.
ઓહો, હવે ઈ વાત કરો કે આમ જો આની હાટું તમે ક્યાં ક્યાં વરેજ રહ્યા હતા? અહીંયા આવો, તમારું કામ છે, તમારું કામ છે.
મારે જીજુ લાંબુ તમારું કઈ નથી સાંભળવું.
અહીંયા મરો, અહીંયા મરો એમ કહું, તમારી ઠાઠડી અહીંયા બાંધો
અને કયો બોલવામાં આવે?
એ ઊભો થા,
એમ ને તમારી હાટું વરેજ રહ્યા હતા.
એવરાત એવરાત ફૂલકાદરી મોરા દસામાના વરત મોરા કરના નાગલિયા ઉડી ગયા ને એમાં આ ભટકાઈ ગયો.
ઊભો થાની.
આ કઈ બોલતો નથી, તે તમારે જ્યાં બોલી જાય ને અને હજી આ ન બોલે. હું કોને એમ કરે ખબર છે કે આને હું સૂટી કરીને તો મને કોઈ નહીં મળે. બાકી જો મારા ઘણાય માંગાશ.
પેલું જ માંગુ મારું છે. આઈ એમ રેડી. ચાર
એટલે હવે છે ને હો વાત ની એક વાત, મારે તમે જાતા હોય તો મારે થોડી વસ્તુ મંગાવો, મારે તમારે ભેરવા આવવું નથી.
તમે છે ને ના ના મગાઈ લ્યો.
હા.
હા.